સમાચારની વિગતવાર વાત કરીએ તો વલસાડના દરિયા કિનારા પ્રોટેક્શન વોલના અભાવે દરિયો ગામ તરફ બેસી રહ્યો છે અને ધીમે ધીમે ગામના લોકો પર ખતરો મંડરાઈ રહ્યો છે. વલસાડ જિલ્લાના વલસાડ, પારડી સહિત ઉમરગામ તાલુકાના કેટલાક વિસ્તારો દરિયા અને અડીને આવેલા છે. જોકે છેલ્લા ઘણા વર્ષોથી દરિયો ગામ તરફ વધી રહ્યો હોવાથી ગામનું ક્ષેત્રફળ ઘટી રહ્યું છે અને લોકોના ઘર નજીક દરિયાનું પાણી આવવાના અનેકવાર દ્રશ્ય સામે આવ્યા છે. તેમાં પણ મોટી ભરતી હોય ત્યારે તોફાની દરિયો ગામના કેટલાક રસ્તાઓ પર પણ પરિવર્તા ગામની નદી રહેતી હોય એમ લાગે છે. ત્યારે અહીંના લોકોની વર્ષોથી પ્રોટેક્શન વોલ બનાવવાની માંગ હતી કે જે માંગ આજે વલસાડના નવા અને યુવા સાંસદ ધવલ પટેલે સંસદમાં ઉઠાવી છે. આ ત્રણેય તાલુકાના દરિયાઈ પટ્ટી પર પ્રોટેક્શન વોલ તાત્કાલિક ધોરણે બને તેવી સાંસદ ધવલ પટેલે સંસદ ભવનમાં અરજ કરી છે.